શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો આ પાઠ્યપુસ્તક ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ધોરણ 6, 7 અને 8માં હવે વિદ્યાર્થીઓના હાથમાં છે. મેં આ વાંચ્યું અને એટલું સરસ પુસ્તક તૈયાર કર્યું છે. પહેલાં તો લેખકો અને સંપાદકોનો ખૂબ ખૂબ આભાર અને એમને અભિનંદન. આ પુસ્તક નિયમિત રીતે શાળાઓમાં ભણાવવામાં આવે તો વિદ્યાર્થીઓમાં સત્યનિષ્ઠા, કર્મનિષ્ઠા, જ્ઞાનનિષ્ઠાનો જન્મ થાય અને રાષ્ટ્ર સુદૃઢ બને. જીવન જીવવામાં ઘણી મુશ્કેલીઓ અને બાધાઓ આવે જ. ઘણીવાર વ્યવસાયમાં આવે, ઘણીવાર પરીક્ષાઓમાં આવે, ઘણીવાર સ્પર્ધાઓમાં આવે, ઘણીવાર પરિવારમાં આવે. આ બધાનો જવાબ એક જ જગ્યાએથી મળે અને એ છે શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતાનું સમર્થન કરવા માટે પાઠ્યપુસ્તક તરીકે એનો સ્વીકાર સર્વત્ર થાય એના માટે આપણે એક પત્ર લખવાનો છે. જો આપ સમાજના નાગરિક શ્રેષ્ઠી હો તો આપ લખો. ટ્રસ્ટ સંચાલિત કોઈ પણ એનજીઓ ચલાવતા હોય તો આપ લખો. આપ એક બાળકના વાલી માતા પિતા છો તો આપ લખો. આપ શાળામાં ભણાવનાર શિક્ષક છો તો આપ લખો. અને આપ કંઈ નથી, માત્ર કર્મના સિદ્ધાંતને માનનારા છો, કર્મથી જ શ્રેષ્ઠ જીવન જીવી શકાય, તો આપ પણ એક પત્ર લખી શકો છો. દરેક જિલ્લાના માનની કલેક્ટરશ્રીના નામે આપ ગીતા આધારિત આ પાઠ્યપુસ્તકનું સમર્થન કરતો એક પત્ર લખો. આ જીવન જીવવાની જડીબુટ્ટી છે. આપણા બાળક જ્યારે સ્પર્ધાઓમાં જશે, પ્રતિસ્પર્ધાઓમાં જશે, એ રમતનું મેદાન હોય કે પરીક્ષાનું સમરાંગણ હોય, જો આ પાઠ્યપુસ્તક ભણ્યું હશે તો એ હતાશા અને નિરાશામાંથી બહાર આવશે. તો આનું સમર્થન કરતો એક પત્ર ગુજરાત રાજ્ય સરકારને આપણે પહોંચાડવો છે. આપ પણ એક પત્ર લખો અને સમર્થન મોકલો. હું ડૉક્ટર દીપક રાજગુરુ સુરતથી આપ સૌને વિનંતી કરું છું કે શ્રીમદ ભગવદ્ ગીતા આધારિત પાઠ્યપુસ્તક સતત અને નિરંતર રીતે ચાલતું રહેવું જોઈએ અને એનું પઠન અને પાઠન થતું રહેવું જોઈએ. ધન્યવાદ, નમસ્કાર.